નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Runway ઉપર પેસેન્જરનો જમવાનો વિડીયો વાયરલ થયેલ. ઇન્ડિગો એરલાઇન્સને એક કરોડ બે લાખનો તથા મુંબઈ એરપોર્ટને સાહીઠ લાખનો દંડ ફટકારવામાં આવ્યો. ઇન્ડિગો અને મુંબઈ એરપોર્ટને ક્રમશઃ રૂપિયા એક કરોડ બે લાખ અને રૂપિયા નેવું લાખનો દંડ ચૂકવવા માટે કહેવામાં આવ્યું છે, કારણ કે યાત્રીઓ રનવે પર બેસીને ભોજન ખાતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. જ્યારે ફ્લાઇટ કલાકો સુધી મોડી પડી હતી ત્યારે મુસાફરો રનવે પર ડિનર કરતા જોવા મળ્યા હતા. આ વાયરલ વિડીયોને લઈને સોશિયલ મીડિયા પર ઘણી ચર્ચાઓ જાગી છે. ઇન્ડિગો ફ્લાઇટના કો પાયલટને ટેક ઓફમાં વિલંબ થવાને લઈને પેસેન્જર દ્વારા હુમલો કરવામાં આવ્યો હોવાની ક્લિપ વાયરલ થયાના કલાકો પછી અન્ય એક વિડીયો સોશિયલ મીડિયા પર સામે આવ્યો છે, જેમાં ઓછી પ્રાઇસવાળા એર કેરિયરના ફ્લાયર્સ ડિનર કરતા જોવા મળ્યા હતા. ફ્લાઇટ કલાકો સુધી મોડી થયા બાદ તેને ડાયવર્ટ કરવામાં આવી હતી. આ સાથે જ અન્ય એરલાઇન્સને પણ લાખોના દંડ ફટકાર્યાનું બહાર આવી રહ્યું છે. ઇન્ડિગો અને મુંબઈ એરપોર્ટ પર Directorate General of Civil Aviation અને Bureau of Civil Aviation Security દ્વારા દંડ ફટકારવામાં આવ્યો હતો. ડીજીસીએ એ બંને સંસ્થાઓને રૂપિયા ત્રીસ લાખનો દંડ ભરવા જણાવ્યું હતું, જ્યારે બીસીએએસ ઇન્ડિગો પર રૂપિયા એક કરોડ બે લાખનો અને મુંબઈ એરપોર્ટ પર રૂપિયા સાહીઠ લાખનો દંડ ફટકાર્યો હતો. ડીજીસીએએ જણાવ્યું હતું કે એક્ટિવ એપ્રન પર નોંધપાત્ર સમય માટે મુસાફરોની હાજરી નિયમોની વિરુદ્ધ હતી અને તે લોકો અને વિમાનને જોખમમાં મૂકી શકે છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.